બોટાદની જવાહર નવોદય વિદ્યાલય, જ્યાં વાલીઓએ વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ અને સવાલ ઉઠાવ્યા છે. આ સાથે શિક્ષણનો બહિષ્કાર કર્યો. વાલીઓનો આરોપ છે કે જવાહર નવોદય વિદ્યાલયના શિક્ષક જેડી સોલંકી અને હિતેશ પરમાર વિદ્યાર્થીનીઓને એકલા જ આવવાનું કહે છે. ત્યારે વાલીઓ આજે સ્કૂલેથી પોતાના સંતાનોને ઘરે લઈ જઈ શાળાના આચાર્યને બંને શિક્ષકો સામે લેખિતમાં ફરિયાદ કરી. આટલું જ નહીં, વાલીઓએ શાળાના આચાર્યને એક સપ્તાહમાં બંને શિક્ષકોને તાત્કાલિક ફરજ મુક્ત અથવા અન્ય જગ્યા પર બદલી કરવા માંગ કરી છે. જો સાત દિવસમાં કાર્યવાહી ન કરાય તો બાળકોના ટ્રાન્સફર સર્ટિફિકેટ લઈ લેવાની ચીમકી ઉચ્ચારી છે.
વિદ્યાર્થીઓના વારંવાર ઘણા બધા પ્રશ્નો હોય છે. એ બાબતથી અમે પીટીસી મેમ્બરે તપાસ કરી અને દરેક બાળકને એવું સજેશન આપવામાં આવ્યું કે તમારે જે પ્રશ્નો છે એને અમને લેખિત રજૂઆત કરો. એટલે પીટીસી મેમ્બર દ્વારા ધોરણ છ થી દસના તમામ વિદ્યાર્થીઓ પાસેથી લેખિત રજૂઆત લેતા અમને એવા ગંભીર પ્રશ્નો સામે આવ્યા કે જે શિક્ષકો દ્વારા છે એ વિદ્યાર્થીનીઓની છે એ ન કહી શકાય એવી બાબતો છે સામે આવી હતી. એ બાબતથી છે અમે પ્રિન્સિપલ મેડમને આજે જાણ કરી છે.
થોડા દિવસ પહેલાં વાલીશ્રીઓ દ્વારા, પીટીસી મેમ્બર દ્વારા વિદ્યાર્થીઓની મુલાકાત લેવામાં આવી અને આ મુલાકાતમાં વાલી વિદ્યાર્થીઓ જે હતા એમના દ્વારા એક રજૂઆત કરવામાં આવી કે અમુક શિક્ષકો દ્વારા, ખાસ કરીને વિદ્યાર્થીનીઓની રજૂઆત હતી કે અમુક શિક્ષકો દ્વારા એમને પર ગેરવર્તન કરવામાં આવે છે, અમુક શિક્ષક દ્વારા એવા શબ્દો બોલવામાં આવે છે, તો જેના કારણે એમણે ફરિયાદ કરેલ. તો આ બાબત અમે તમામ બધા જે વાલીશ્રીઓ હતા એમણે ગંભીરતાથી લીધેલ અને એ બાબતે એક જનરલ મિટિંગનું આયોજન કરેલ.
सुरक्षा के हेतु पेरेंट्स आए थे सर यहाँ पर, और वो अपने बच्चों की सुरक्षा के लिए बात करना चाहते थे। उनकी बात हमने सुनी और उनका ज्ञापन हमने लिया सर। सर जो शिक्षक दिया है उनका नाम यहाँ पर लिखा है। चूँकि ये सील्ड बंद कवर होता है जिसको हमको भेजना पड़ता है, तो हमारे जो अधिकारी इस पर जो कार्य करेंगे उस पर हम आपको उसके ऊपर संज्ञान लेंगे सर।